બોટાદ જિલ્લામાં એકસો છ ગ્રામ પંચાયતની બાવીસ જૂનના રોજ ચૂંટણી યોજાનાર છે, ત્યારે ગ્રામ્ય કક્ષાએ શું સમસ્યા, કેવા થયા છે વિકાસના કામો, નવી બોડી પાસે મતદારોની કેવી અપેક્ષા, જે જાણવા માટે અમારી ટીમ પહોંચી છે બોટાદના શેરથણી ગામે. તો ચાલો ગામના લોકો શું કહી રહ્યા છે તે જાણીએ. બોટાદથી સાત કિલોમીટર દૂર અમદાવાદ હાઈવે પર શેથડી ગામ આવેલું છે, જે ગામની વસ્તી અંદાજે છ હજાર જેટલી છે. આ ગામમાં છેલ્લા અઢી વર્ષથી વહીવટદાર શાસન દ્વારા ગ્રામ પંચાયતનો વહીવટ ચલાવવામાં આવે છે, ત્યારે કેટલાક વિકાસના કામો થયા છે તેમજ કેટલાક વિકાસના કામો રૂંધાયા છે અને થયેલા વિકાસના કામોમાં બોગસ તેમજ હલકી ગુણવત્તા ન થયા હોવાના ગામના લોકો જણાવી રહ્યા છે. ત્યારે અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા છે. શેથડી ગામની સૌથી મોટી સમસ્યા મચ્છરનો ઉપદ્રવ, વીજળીની અનિયમિતતા અને રોડના કામમાં ભ્રષ્ટાચાર મુખ્ય છે. ડ્રેનેજની લાઇનના જોડાણના અભાવે વહી રહેલા ગટરના પાણીથી મચ્છરના ઉપદ્રવ વધ્યો છે, ત્યારે ગામના લોકો પોતાના ઘરમાં રહી ન શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. શેથડી ગામમાં ત્રણ મહિના પહેલા બનેલ સીસી રોડ તૂટી ગયો છે, ત્યારે ફરી રોડ બનાવવા લોકો માંગ કરી રહ્યા છે. ધૂમધકતા તાપ અને બફારાની વચ્ચે વીજળી વારંવાર ગુલ થઈ જવાના કારણે લોકોને મુશ્કેલી પડે છે. ગ્રામ પંચાયત વિસ્તારમાં નિયમિત સાફ સફાઈ થતી નથી. કચરા કલેક્શન માટે ચાર દિવસે વાહન કૂડો કચરો લેવા માટે આવે છે, ત્યારે લોકોને પણ ભારે મુશ્કેલી પડે છે. શેથડી ગામના મતદારો આગામી પંચાયતની બોડી પાસે અપેક્ષા રાખી રહ્યા છે કે ગામની વસ્તીના ધોરણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મળે, માત્ર બે આંગણવાડી કેન્દ્ર છે, ત્યારે વસ્તીના ધોરણે ચાર અલગ અલગ વિસ્તારમાં આંગણવાડી કેન્દ્ર મળે. સ્વચ્છતા અભિયાન અંતર્ગત શેથડી ગામની નિયમિત સફાઈ અને કચરા કલેક્શન થાય. સ્થાનિક રોડ રસ્તા, ગટર પાણીના પ્રશ્નો આગામી ચૂંટણીને આવનાર પંચાયત બોડી પાસે વિકાસની કામગીરીની લોકો આશા રાખી રહ્યા છે.
નામ તમારું?
સુરેશભાઈ જગજીવનભાઈ માળોદિયા, શેથળે.
કયું ગામ સુરેશભાઈ? સુરેશભાઈ, ગ્રામ પંચાયતની ચૂંટણી આવી ગઈ છે, બાવીસ તારીખે ચૂંટણી છે.
હા,
એક તો જે નવી બોડી આવશે એની પાસે તમારી કેવા કામોની અપેક્ષા?
અમારે સારા કામની અપેક્ષા છે. સારો માણસ આવે તો ગામનો કાંઈક વિકાસ થાય.
સુરેશભાઈ, અઢી કે ત્રણ વર્ષથી વહીવટદાર શાસન હતું, એ દરમિયાન કાંઈ કામો થયેલા વિકાસના?
ના, એમાં કામ થયા, રોડ બનાવ્યો, દોઢ મહિનામાં તૂટી ગયો, બોગસ કામ થયું.
એટલે બોગસ કામ થયું છે. સમસ્યા કઈ મુખ્ય ગામની?
મુખ્ય મચ્છરની અને લાઇટની, રાત્રે કાયમ લાઇટ વહી જાય, ઢોરાને ગરમી થાય, માણસોને ગરમી થાય, કાયમની પીડા છે લાઇટની તો મેન.
અન્ય સમસ્યા શું આરોગ્યની કે કેવી સમસ્યા?
આરોગ્યની દવાખાનું ગામમાં છે નહીં, ભાડાના મકાનમાં દવાખાનું છે.
શું ખરેખર આમ શું કરવું પડે, કેવી સુવિધાઓ લેવી પડે? આવનાર જે સરપંચ કે નવી બોડી આવે એની પાસે અપેક્ષાઓ શું તમારી?
અપેક્ષા તો અમારે એક સરકારી દવાખાનું ગામમાં કરાવવું છે, સરકારી દવાખાનું છે નહીં.
માળોદિયા સંજયભાઈ મનુભાઈ, ગામ સેંથળી.
સંજયભાઈ, ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, બાવીસ તારીખે ચૂંટણી છે. એક તો તમે કેવા ઉમેદવારોને સરપંચની પસંદગી કરશો?
અમે એવા ઉમેદવારને સરપંચની પસંદગી કરીએ છીએ જે સેંથળી ગામના વિકાસના કાર્યોમાં વધારે અગ્રિમતા આપે એવા.
અઢી વર્ષ અને અઢી વર્ષથી ત્રણ વર્ષ સમયગાળા દરમિયાન વહીવટી શાસન હતું, આ દરમિયાન વિકાસના કામો કેવા રૂંધાયા છે?
ઘણા બધા રૂંધાયા છે. રૂંધાવાનું કારણ છે પંચાયત બોડી ગામના લોકોથી રચાતી બોડી હોય છે અને વહીવટદાર સરકારી નોકરિયાત હોય, એટલે તફાવત બેમાં પડે જ તે.
સંજયભાઈ, તમારા ગામની વસ્તી કેવી કેટલી?
પાંચથી છ હજારની.
આરોગ્યની વાત કરો, આંગણવાડી કે શિક્ષણની વાત કરો, કેવી સુવિધાઓ છે?
શિક્ષણની અંદર તો વ્યવસ્થિત સચવાઈ રહેલું છે, પણ આંગણવાડી રહી એની અંદર બે ત્રણ નવી આંગણવાડી ઉમેરો થાય તો સારું રહે એમ.
અને આરોગ્યમાં?
આરોગ્ય સબ સેન્ટર એ ભાડાના મકાનમાં બેવે છે. અહીંયા વ્યવસ્થા ટૂંકી એવી છે જગ્યા, એટલે દવાનો સ્ટોક પણ નથી રાખી શકતા.
સૌથી મોટી સમસ્યા છે.
એની કરતાં પોતાનું બિલ્ડિંગ હોય તો સારું એવું સચવાઈ રહે વ્યવસ્થા.
પીએચસી સેન્ટર નથી આ ફાળવવામાં આવ્યું?
ના ના, પીએચસી સેન્ટર અહીં નથી. જમરાળા હતું એ કાઢીને ઠેઠ કાનિયાર નાખ્યું, એટલે અહીંના લોકોને વધારે મુશ્કેલી સર્જાય છે.
કેટલા કિલોમીટર થાય?
અહીંથી કાનિયાર ઘણું થાય.
અન્ય કોઈ સમસ્યાઓ કેવી?
ના, અન્ય તો બીજી કાંઈ છે નહીં. રોડ રસ્તા કે અમુક ઘટતા વિસ્તાર છે એની અંદર રોડ રસ્તા સચવાઈ જાય તો સારું છે એમ.
રોડ રસ્તાની કેવી સમસ્યા? જે આવનાર સરપંચ અથવા તો બોડી છે એની કોઈ અપેક્ષા શું તમારી?
એની આગળ તો અપેક્ષા છે પ્રાથમિક સુવિધા કે વીજળી છે, પાણી છે, ગટર છે, આવી બધી.
ભોતાબાઈ શેખલિયા, Divyang News, સેથળી, બોટાદ.